ગૌ દાન શ્રેષ્ઠ દાન પાંજરાપોળ ખાતે ગોકુળમય વાતાવરણ વૈષ્ણવો દ્વારા સેવાકીય કાર્ય પવિત્ર શ્રાવણ માસ એટલે દાન પુણ્ય જપ તપનો અનેરો મહિમા વૈષ્ણવો પ્રભુની કામદેનું ગૌમાતાની સેવામાં પાંજરાપોળ ખાતે શ્રાવણ માસ એટલે ભક્તિ સેવા સ્મરણ સત્સંગ દ્વારા પ્રભુને નજીકથી પામવાનો અનેરો માસ કહેવાય એ શુભ હેતુસર સંસ્કારી નગરી વડોદરાના આજવા રોડ પર આવેલ પાંજરાપોળ ખાતે અંદાજિત સાતસોથી વધુ નિવાસ કરતી ગાયોને વૈષ્ણવ આગેવાન કમલેશભાઈના નેજા હેઠળ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના ઉપપ્રમુખ દક્ષેશભાઈ શાહ ડેક્સ પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્રજી શાહ જબુગામવાળા સ્પાઇન સર્જન ડોક્ટર શૈશવ શાહ સુનિલભાઈ ચોક્સી મહિલા અગ્રણીઓ વિવિધ સમાજના આગેવાનો દ્વારા ચાર હજાર ગરમ રોટલી કંસાર ગોળ કેળા સફરજન દૂધી ઘાસચારો અન્ય ધાન્ય છોટી છોટી ગઈયા છોટે છોટે ગ્વાલ છોટા સા મદન મેરો ગોપાલ એમ પ્રભુ શ્રીકૃષ્ણને કામધેનું ગૌમાતાને ગોપાલક અને ગોપીઓ ગનીને વૈષ્ણવો ગૌમાતાને હાથો હાથ વિવિધ સામગ્રી ખવડાવીને અંગીકાર કરાવતા અનેરો પુણ્યોનો લાહો લઈને ભાવવિભોર બન્યા